Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી વ્લોગમાં. તો તમે જોઈ શકો છો, અહીંયા હું તમને મીકુ વેકેશનમાં જે કામ કરી રહી છે તે બતાવી રહી છું. સેમ ચિત્ર એને બાજુમાં દોરી પણ દીધું છે અને એમાં કલર પણ કરી દીધું છે. તો મીકુ બસ વેકેશનમાં આ બધી પ્રવૃત્તિઓ કરતી હોય છે અને મારું વેકેશન બસ આવી જ રીતના જઈ રહ્યું છે, શાંતિથી ઉઠવાનું અને શાંતિથી ઊંઘવાનું એ રીતના. અને તમે જોઈ શકો છો કે સાંજે હું તમને એકદમ દેશી મારું ગુજરાતી જમવાનું બતાવી રહી છું. સાંજે ગિલોડા બટાકાનું શાક બનાવ્યું હતું, તો હજુ શાક મારું થઈ રહ્યું છે, હજુ એને કૂક કરીશ. આજે બધો રસો છે, આટલો બધો નહીં રાખું, થોડોક જ રાખીશ. તો ગિલોડા બટાકાનું રસાદાર શાક બનાવ્યું હતું મેં અને સાથે મેં બનાવી હતી વ્હાઈટ કઢી મારી ગળચટી અને ભભરી ખીચડી. તો અત્યારે ઉનાળામાં એટલું બધું શાક મળતું નથી, કોબીજ મળે છે, ગિલોડા મળે છે, બહુ ઓછું શાક મળે છે. તો જે પ્રમાણેની શાક મળે એ રીતના હું બનાવતી હોઉં છું. અને તમે જોઈ શકો છો કે આ મારી વ્હાઈટ કઢી છે, જે મારા લીલા મસાલાવાળી અને ગળચટી જ હોય છે. હું તમને હમણાં ગોળ બતાવી દઈશ, કેમ કે હું તમને એ જ બતાવવાનો પ્રયત્ન કરતી હતી કે કઢી હંમેશા ગળી જ હોય છે. જો ગળી ના હોય તો પછી કોઈ ખાતું નથી, થોડીક તો ગળચટી ગમે છે. અને તમે આ કઢીની સાથે મેં પહેલાં પણ કીધું છે, શાક નહીં બનાવો અને ખાલી ગરમ ગરમ ખીચડી લેશો તો પણ ખીચડી અને કઢી ખાવાની બહુ જ મજા આવશે. તો આ મારી ખીચડી પણ થઈ રહી છે, હજુ થોડું પાણી છે એટલે હું એને થોડી ડ્રાય થવા દઈશ. તો એકદમ ઘણી વખત મારું સાંજનું એકદમ સાદું જમવાનું હોય છે. આની સાથે તમે ભાખરી પણ બનાવી શકો છો, રોટલા પણ બનાવી શકો છો, કંઈ પણ બનાવી શકો છો જો તમને આની સાથે ભાખરી, રોટલી કે રોટલાની જરૂર હોય તો. અને આ જે ગરમ ગરમ ખીચડી હોય છે એની સાથે અમે લોકો ઘણી વખત ઘી પણ, ઘી નોર્મલી ઘી લઈએ છીએ, પરંતુ નિલેશને સિંગ તેલ ગમતું હોય છે, તો એ હું તમને બતાવી દઉં, એ સિંગ તેલ લેશે. અને બસ મારું મસાલિયું હું તમને બતાવી રહી છું કે જે મસાલાનો હું ઉપયોગ કરું છું. એક જે આનું મીન્સ નાનું ડબ્બું છે એ ધોવા ગયું છે ને આ છે સિંગ તેલ પણ મેં કાઢી દીધું છે. ગરમ ગરમ ખીચડીમાં ઘણીવાર નિલેશ એક ચમચી સિંગ તેલ લેતા હોય છે, ખાલી સિંગ તેલ, બીજું કોઈ તેલ નહીં. સિંગ તેલ કહેતા હોય છે કે ગરમ ખીચડીમાં સિંગ તેલ સરસ લાગે. હવે હું તમને અહીંયા એક ક્વિક રેસીપી આપીશ અને ખરેખર આ રેસીપી તમે એકવાર બનાવજો, બાળકોને તો બહુ ભાવશે, પણ આ મારી પણ ફેવરેટ રેસીપી છે. ઘણીવાર મને જમવાનું બનાવવાનું કંટાળો આવે, ઓછું ખાવાનું મન હોય તો હું આ રેસીપી ફોલો કરું છું, તો હું તમારી આગળ શેર કરું છું. એક તમે પેન લઈ લો, એ પેનમાં તમારે આવી કટલેસ બ્રેડ જે મળે છે માર્કેટમાં એ લાવવાની છે. કટલેસ જ લેવાની છે, બીજી બ્રેડ નથી લેવાની. આવી કટલેસ તૈયાર મળતી જ હશે માર્કેટમાં, મીન્સ અહીંયા મળે જ છે. તો આવી કટલેસ જે બ્રેડ હોય છે ને એકદમ સોફ્ટ આવે છે, તો આપણે સોફ્ટ બ્રેડ જ લેવાની છે કે જે આવી જ હોય છે, ચારે બાજુથી કટલેસ મીન્સ કટ કરેલી હોય છે. એને આ જે બ્રેડને તમારે ખાલી 1 મિનિટ કરતાં પણ, જેમ કે તમે હા 1 મિનિટ જેટલું આને શેકી લો, અથવા તો તમે 30-40 સેકન્ડ આને શેકશો તો પણ ચાલશે. ખાલી જે એકદમ કોરી બ્રેડ હોય એને આપણે થોડી ગરમ કરવાની છે ટૂંકમાં. તો તમે જોઈ શકો છો કે હું એને થોડીક જ આગળ પાછળ શેકી લઈશ, બહુ નથી શેકવાની, નહીંતર એકદમ હાર્ડ થઈ જશે, એની સોફ્ટનેસ જતી રહેશે. તો તમે જોઈ શકો મેં થોડીક શેકી લીધી આને. અને આ એટલી ક્વિક રેસિપી છે અને એટલી સરસ લાગે છે ને કે મારી ફેવરેટ બની ગઈ છે અને હું પણ બાળકો સાથે ખાતી હોઉં છું. તો આવી રીતના આ જે કટલેસ બ્રેડ આવે છે એને તમારે આગળ પાછળ 1 મિનિટ જેવું શેકી લેવાનું છે. તો આજના જેમ કે તમે મેં કીધું એ પ્રમાણે અમે લોકો આ જ ખાશું. અને આ બ્રેડ દેખો, મેં તમને તૂટેલી બતાવી, એટલી સોફ્ટ હોય છે ને કે હાથમાં લેતા લેતા એ તૂટી જાય છે, કટ થઈ જાય છે. એટલે તમારે એકદમ ધીમે રહીને એને કાઢવી પડશે અને ધીમે રહીને એને શેકવી પડશે. ફટાફટ એને આવી રીતના આપણે શેકી લઈશું, એકદમ આગળ પાછળ થોડું નોર્મલ જ શેકી લઈશું આપણે એને. અને કટલેસ આવી રીતના કટલેસ બ્રેડ બજારમાં સોફ્ટ મળે છે એ જ લાવો. હવે શેકાઈ ગયા બાદ તમે જોઈ શકો છો કે આપણે લઈ લઈશું બ્રેડ અને પાઇનેપલ જામ. અહીંયા હું કિસાનનો પાઇનેપલ જામ યુઝ કરું છું. તમારી પાસે પાઇનેપલ જામ યુઝ ના હોય તો તમે જે કિસાનનો નોર્મલ જામ આવે છે, ફ્રૂટ જામ આવે છે, તો એ પણ યુઝ, સ્ટ્રોબેરી જામ આવે છે કિસાનનો, એ પણ યુઝ કરી શકો છો. પણ પાઇનેપલ જામથી ફ્લેવર સારી આવે છે, એટલે મેં પાઇનેપલ જામ યુઝ અમે લોકો કરતા હોઈએ છીએ. બાકી તમે તમારી પાસે કોઈ પણ જામ હોય એ યુઝ કરી દો. કિસાનનો ઓલ ઇન વન જે ફ્રૂટ જામ આવે છે એ પણ યુઝ કરી લો. અને જો પાઇનેપલ જામ તમારી પાસે હોય તો બેસ્ટ છે. તો પાઇનેપલ જામ આપણે બ્રેડ ઉપર લગાવી દઈશું. તમે જોઈ શકો છો. તમારે જે રીતના લગાવવો હોય, જેમ કે હું આટલું જ લગાવી રહી છું, કેમ કે આમાં વધારે સુગર હોય છે એટલે માપનું જ લગાવીશ, પણ તમારે વધારે લગાવવું હોય તો તમે વધારે પણ લગાવી શકો છો. અને હવે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, એ બી હાથ વડે જ કરીશું, કારણ કે બહુ ઓવરડોઝ નથી કરવાનો, માપનો જ ચાટ મસાલો ટુ ટેસ્ટ જ એડ કરવાનો છે. તો મેં ચાટ મસાલો હાથ વડે સ્પ્રિંકલ કરી દીધો છે. ત્યારબાદ કાળા મરીનો પાવડર, બ્લેક પેપર પણ આપણે ઉપરથી સ્પ્રિંકલ કરીશું, આનાથી બહુ જ સરસ સ્વાદ આવશે. તો એ પણ જો તમારે વધારે તીખું જોઈએ તો તમે થોડું વધારે એડ કરો, તો મેં નોર્મલ એડ કર્યું છે, તમે જોઈ શકો છો. અને ત્યારબાદ આપણે અમૂલના જે ચીઝ ક્યુબ આવે છે સોફ્ટ, એ જ લેવાના છે. હું તમને હમણાં લાસ્ટમાં બતાવી દઉં છું કયા એમ. તો અમે અમૂલના મેં ચીઝ ક્યુબ લીધા છે, એને આ બ્રેડ ઉપર આપણે છીણી લેવાના છે. તમે જોઈ શકો છો કે આવી રીતના આપણે એને છીણી લેવાના છે. અને ચીઝ આવી રીતના અમૂલનું આ સોફ્ટ જે ચીઝ ક્યુબ આવે છે એ ચીઝ જ્યારે આપણે છીણીશું તો તમારી બ્રેડ એટલી સરસ થઈ જશે જ્યારે તમે એને ટેસ્ટ કરશો.
આ રેસીપી કેવી છે કે તમે એકવાર બનાવીને ટેસ્ટ કરશો ને પછી તમને ખબર પડશે કે આ રેસીપી કેટલી ટેસ્ટી લાગે છે. તમે એમ એમ તમને એવું લાગશે કે આ તો એકદમ સિમ્પલ છે, આની અંદર બ્રેડ શેકી અને એવું નથી. આની અંદર ચાટ મસાલો, કાળા મરીનો પાવડરનો કંઈક અલગ જ સ્વાદ આવે છે. તમે એકવાર બનાવશો અને બાળકોની તો મોસ્ટ ફેવરેટ બની જશે. બાળકો તો તમને સ્કૂલમાં પણ એમ કહેશે કે મમ્મી, આ બનાવીને આપ. તો એટલી સરસ રેસીપી છે. અને આમાં જામ, તમે પાઇનેપલ જામ લગાવશો એટલે એનો પણ સ્વાદ આવતો હોય છે. તો તમે જોઈ શકો છો કે મેં ચીઝ બરાબર, ચીઝ તમે છીણવામાં કંજુસાઈ ના કરો, ચીઝ બરાબરનું છીણો તમે તો જ મસ્ત લાગશે. હા, હું તમને ક્યુબ બતાવી રહી છું. અમૂલનું આ જે ચીઝ ક્યુબ આવે છે અમૂલના, તમે જોયા જ હશે, એ જ એડ કરવાના છે, કેમ કે એ સોફ્ટ હોય છે. બીજું ચીઝ એડ ના કરતા. હવે આપણે આને કટ કરવાનું છે. આખી બ્રેડ ખાતા નહીં ફાવે એટલે તમે આને આવી રીતના ચાર ભાગમાં કટ કરી દો અને પછી એને આપણે ટેસ્ટ કરવાનું હોય છે. તો હું તમને બતાવું છું કે આવી રીતના એને કટ કરવાના અને આવી રીતના એ બનતું હોય છે અને પછી તમારે એને ખાવાનું હોય છે. અને તમે ટેસ્ટ કરશો તો બહુ જ ટેસ્ટી લાગશે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરો અને પછી મને કોમેન્ટ્સમાં જણાવજો. અને મારી મેરેજ એનિવર્સરી હતી અમારી, તો અમે લોકો, નિલેશને કામ હતું અંબાજીનું, એમનું અંબાજીમાં એમનું ઓફિસનું કામ હતું, એટલે અમે લોકો એ જ દિવસે કામ રાખ્યું હતું કે જેથી મારી મેરેજ એનિવર્સરીના દિવસે અંબેમાના દર્શન થઈ જાય. તો અમે નીકળ્યા હતા. તો મેં ડિટેલમાં વ્લોગ નથી બનાવ્યો, પણ જેટલું બનાવ્યું છે તમારી આગળ શેર કરું છું. I hope તમને ગમશે.